chhotaudepur જિલ્લાના આદિવાસી ભાઈઓ દ્વારા દરેક તહેવાર આદિવાસી પરંપરા રીત રિવાજ મુજબ ઉજવવામાં આવે છે. નવમી ઓગસ્ટ એટલે આંતરરાષ્ટ્રીય આદિવાસી દિવસ. દેશ અને દુનિયામાં વસતા આદિવાસી ભાઈઓ આ દિવસની ખૂબ જ હર્ષભેર ઉજવે છે. જે અંતર્ગત આજ રોજ છોટાઉદેપુર ખાતે જય આદિવાસી મહાસંઘ છોટાઉદેપુર દ્વારા એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં બિરસા લડે છે, ગોરો સે હમ લડેગે, ચારો સે આદિવાસી એકતા જિંદાબાદ જેવા નારાઓથી વાતાવરણ ગુંજ્યું હતું. આ રેલીમાં છોટાઉદેપુર તાલુકાના આદિવાસી ભાઈઓ બહેનો પોતાના પરંપરાગત વસ્ત્રો, વાજિંત્રો સાથે હર્ષભેર જોડાયા હતા. આ રેલી ગુરુકૃપા સ્થિત હોટલ સિલ્વર સ્પૂન પાસેથી નીકળી પેલેસ રોડ થઈ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે પહોંચી હતી. તૌફિક શેખ, Divyang News, Chhotaudepur.